હેલો, જય Swaminarayan, good morning. I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. વાગી ગયા છે સવારના સવા સાત અને અમે લોકો ફ્રેશ થઈ ગયા છીએ. કામ નથી ને સૌથી પહેલાં ઉઠીને આમ જોઈ લે, તૈયાર થઈ ગયા. તૈયાર એ ન કરવી પડે, જાતે તૈયાર થઈ જાય ને. જાનો જાનો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. જાને હવે જીયા, જય સ્વામિનારાયણ.
ચાલુ થતો ફોટો
જીયુ
છીએ ના.
બોલો, સ્કૂલ ચાલુ થઈ ગઈ ને એટલે હવે જય સ્વામિનારાયણ વિજય.
જય સ્વામિનારાયણ.
જો નાસ્તો સવારમાં ચાલી રહ્યો છે, ચા અને ભાખરી. અને જાનું જો, જાનુડા એટલું ગોળું છે, એટલું ગોળું છે, એટલું ગોળું છે, નોટે નોટે બચ્ચું. જો વાગી ગયા છે સાડા આઠ અને મેં મારી લેમન ટી સવારની પી લીધી છે. અહીંયા આગળ મારે વાસણનું કામ એ પતી ગયું છે અને કચરાને એવું પણ મેં કરી નાખ્યું છે, મોટું મોટું બધું ક્લિનિંગ. હવે મારે બસ ખાલી પોતા મારવા છે. અને બીજું શું હતું, કંઈક હતું, ભૂલી ગઈ. હા, જો મશીનમાં મારા કપડાં ત્યાં આગળ થઈ ગયા છે. અને અહીંયા મેં જો પોતા કરવા હતા ને તો પાણી તૈયાર કરી લીધું છે લિક્વિડવાળું. મેં કીધું ફટાફટ પોતા મારી લઈએ. જો મેં પોતું લીધું ને ત્યાં તો જાનું કે માય, એને my my બહુ આવી જાય કે મારે પોતું મારવું છે, મારી દે તું પોતું, હાલ મારે કાંઈ કામ ન કરવું. ચાલો ચાલો, એ મારવા માંડને કામ મને આપી દે, લાવ જાનુ, લાવ મારે પોતું મારવું છે, લાવો. ઓય લાવો તો મારવા માંડ, પણ ધ્યાન રાખ ને. જો હેલો, ગુડ આફ્ટરનૂન એવરીવન. વાગી ગયા છે પોણા ત્રણ અને જાનવીને મેં થોડીક વાર સુવડાવી દીધી હતી તો એ સૂતી છે. અને જીયાના સ્કૂલ ચાલુ થઈ ગઈ છે તો અને સ્કૂલેથી ઘરે આવવાનો ટાઈમ થઈ ગયો છે, તો મેં કીધું એને પિકઅપ કરી આવું. અને વેધર આમ સારું છે, જો દસ મિનિટ થાય તો આવો તડકો આવી જાય અને પાછો દસ મિનિટ થાય ને તો ધોધમાર વરસાદ આવે એવું વેધર છે. એટલે રેઇનકોટ પહેરવો, છત્રી લેવી કે જેકેટ પહેરવું, કોટ પહેરવું કે હુડી. સવારનું કાલનું ખરાબ બંધ થઈ ગયું હતું વેધર, હજી સુધી ઇમ્પ્રૂવ નથી થયું. અત્યારે એટલો ફાઇન તડકો છે ને કે વાવ, સમર આવી ગયો. પણ હમણાં પાંચ મિનિટ થશે ને એટલે you never know, weather change થઈ ગયા હશે. જોઈએ હમણાં થોડીક વારમાં જ આવતી હશે છે ને. હું તમને ત્યાં સુધી હું આવી ગઈ જોઈ ઓલરેડી.
Girls are always excited. Hello hello,
Go, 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 sugar. Go, go, go.
આ તું તું બેસી જા, તું બેસી જા, બેસી જા એટલે આવતી રહે.
How?
હા, ઊભી થઈ જા. હે હા, ઊભી.
Hello. Mommy, Mommy's wearing slippers, new slippers. Bye bye.
Bye bye.
Today we're making a video.
Yes. જીયાને હાથ દુખતો તો આજે તને?
Nope.
તો સારું થઈ ગયું? હે જીયાના કોટ પર જીવ તો જો કાલે એને ને તો એને કોણીમાં વાગી ગયું હતું, છોલાઈ ગયું હતું કોણીમાં ને ગોઠણમાં. તો કાલ આજ સવાર સુધી તો બહુ, જીયાના સામે જો, આજ સવાર સુધી તો દુખે દુખે કરતી હતી. મને એમ હતું કે સ્કૂલમાં હવે સારું થઈ જાય તો સારું, પણ અત્યારે કહે છે કે કાંઈ વાંધો નથી, દોડાદોડી કરવા માંડી છે. જો ક્યાંય દોડીને જતી રહી. હજી તો ઘરે નથી પહોંચ્યા ને ત્યાં તો છાંટા ચાલુ થઈ ગયા છે. છે ને, હે ને જીવ?
I'm the queen. I'm the queen. Oh no. It's good I'm in the grass. Ah. Oh. Look at these cute rabbits. Oh, I wanna. Ah, we can lie down here. That's um.
જીવ, શું રમો છો તમે?
With toys.
Who you doing? એ જાનું, જમ્પિંગ ન કરજો, બધા ટોયસ નીચે પડી ગયા. It's okay જીવ, પાછું અહીંયા ગોઠવી દે પાછું.
Wow, Let's just fix it. Windy?
Janu, jump નહીં કરતી, સરખી બેસી જા.
Yes, hello. Let's get the prince.
જીયાના, આજે શું જમવાનું બનાવવાનું છે તને ખબર છે? Guess what, it's your favourite shaak.
Not the song. I want broccoli.
હા, રોજ પકોડા હોતા હશે. ભીંડાનું શાક બનાવવાનું છે જીવ, ભીંડાનું શાક.
Remember that song? What?
એક તું કે ને હેક્ઝાગોનલ શાક, હેક્ઝાગોનલ શાક ભીંડાનું તને ભાવે છે ને?
No.
નથી ભાવતું? આ તો તું નહીં ખાતી.
Broccoli cabbage.
પકોડી રોજ રોજ ક્યાંથી હોય?
Broccoli.
સારું, ચાલો. તો જો વાગી ગયા છે પોણા પાંચ અને હું આવી ગઈ છું કિચનમાં. એઝ આપણે એઝ યુઝ્યુઅલ આપણે જે વાત થઈ છે એના સાથે એ પ્રમાણે આજે આપણે બનાવવાનું છે ભીંડાનું શાક અને rotli. જો પછી દાળ ભાત ને ખીચડીનો બહુ વિચાર નથી, પણ બનાવવા હશે તો બનાવીશ. તો એના માટે મેં જો અહીંયા તેલ મૂકી દીધું છે, અને ભીંડોય કટ કરી લીધો છે. ભીંડાનું શાક થોડુંક વધારે જ બનાવવાની છું, કારણ કે જીયાનાને ભાવે છે, તો એને બીજા દિવસે ખાવું હશે તો ખાશે. તેલ આપણું આવી ગયું છે કે નહીં? તેલ હજી થોડીક વાર છે આવવામાં. અને કાલે છે રામનવમી અને હરિજયંતિ, બંને દિવસ એક સાથે છે, એટલે કાલે આપણે આખો દિવસ ઉપવાસ કરવાનો છે. એટલે આપણે અમારે તો કંઈ ખાવાનું નથી, પણ છોકરાઓ માટે મેં કીધું તો શાક થોડોક ભીંડો એક્સ્ટ્રા લાગતો હતો, પણ મેં આખું બનાવી જ નાખ્યું. મેં કીધું કદાચ વધશે ને એને જો કાલે ખાવું હશે તો rotli બનાવી દઈશ, તો એ શાકના rotli ખાઈ લેશે ને આપણે તો એની ઉપવાસ જ છે. તો એવી રીતે છે. બસ જો તેલ મારું આવી ગયું છે, એમાં હું થોડીક રાઈ, જીરું, હિંગ, હળદર અને ભીંડો. તો જો શાકમાં મેં સોલ્ટ, ચટણી, મીઠું, શું કહેવાય, ધાણા જીરું ને એ બધું નાખી દીધું છે. ઓલરેડી ઓલમોસ્ટ ચડવા આવ્યું, ચડવા એવું છે, બસ હવે થોડીક જ વાર છે. અને અહીંયા મારે બંધ થઈ ગયો છે, વાસણ થઈ ગયા છે અને છાશ પણ મેં કરી લીધી છે. બીજું મેન્યુમાં કંઈ ખાસ છે નહીં, સિમ્પલ શાક rotli ને છાશ ને સલાડ ને એવું જ કરવું છે, એટલે ફટાફટ થઈ જાય. અને જાનવીને ક્યારનું જપ જ નથી. હું કિચનમાં આવું ને એટલે એનું ચાલુ થઈ જાય, બે બે મિનિટે રિમોટ લઈને આવશે, કાં કંઈક ડબ્બો લઈને આવશે, કાં કે મને ઓલું ફ્રૂટ દે, ઓલું ફ્રૂટ દે, કાં ફ્રીજમાંથી વીકશે. એક એક મિનિટે પાછળ પાછળ આવી આવીને કાંઈક ને કાંઈક આપણને કે ઓલું દે ને ઓલું દે ને ઓલું દે ને પાંચ મિનિટ આપણું એક કામ આમ ફટાફટ પતી જાય ને એવું બને જ નહીં. એનું ક્યારનું ચાલુ છે, હમણાં ખીજાણી ને એટલે રૂમમાં જતી રહે, પાછી હમણાં બે મિનિટ થશે ને એટલે પાછી આવશે, ભૂલી જશે. જો આવી પાછી સ્કૂટર લઈને, જો અને જીયાના જો
Let's go. Bye.
ભાગ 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 ભાગ, બ્રેક માર, બ્રેક માર, બ્રેક માર, બ્રેક માર. નોટી ગર્લ્સ.
Look at me run.
જાનું આમ થોડીક દૂર રાખ.
Run.
જાનું જાતો ખરી, તું તો જા. એ તો અહીંયા ઊભી રહી ગઈ.
જીયાના, તું ઘડીક દીદીને જવા દે, વેઇટ કર એક મિનિટ. એ ડરે છે, તું ફાસ્ટ આવે છે ને એટલે. જવા દે એને. જા જાનો, જા દે, ફાસમ ફાસ જાનો, મૂવ. તો જો, જમવાનું થઈ ગયું છે રેડી, શાક, rotli, છાશ. અને અહીંયા જો કેરીની મોજ ચાલે છે જાનુને. જાનુએ પેલા કેરી ફટાફટ ખાઈ લીધી, હવે શાક rotli નથી ભાવતું. ફેંકમાં નીચે.
Why did you trick me?
જીયા, બેસી જાઓ, ચાલો જમવા હવે.
હાલ બેસી જા.
ચાલો બધાય જમવા.
Ice cream! Do you want? Do you want?
જીયાના, તે તે તને કોણે કીધું આઈસ્ક્રીમ લાવવાનું? Did you ask me before you get that?
Yeah, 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 yeah. Yep.
કેમ આઈસ્ક્રીમ કેમ લઈ આવી?
Because it's not.
આજે કેટલી ઠંડી છે ખબર છે?
It's time.
હીટર ચાલુ કરવું પડ્યું છે.
Nope.
હજી સમર નથી આવી ગયો, તું મેં રોજ રોજ આઈસ્ક્રીમ ખાવા મળે.
It's nearly summer. Did you forget?
ધીમે બોલ. I don't want any kind of shout shouting.
Yummy.
Hello, can you put your ice cream back in the freezer, please?
Nope. Just try one.
પછી નોઝી આવશે તો શું કરશું આપણે?
Eat. That's all. It's too easy peasy to eat.
It it's it easy peasy to eat દવા એમ? પછી ડૉક્ટર ઇન્જેક્શન આપશે તો શું કરશો?
It's your phone. <laughs>
આ આઈસ્ક્રીમ વાળી જતું ઓલીને તો.
Mm. Mama, open.
એને વાર લાગે, એ કડક હોય ice cream. You have to be patience.
Mom.
મમ્મીથી ન થાય, વેઇટ કરો, મૂકી દો ઘડીક વાર, થોડીક વાર Melt થવા દે.
Mom. Hey.
તમને આજનો આ વિડીયો જોવાની બહુ જ મજા આવે છે. જો તમને વિડીયો જોવાની મજા આવે તો don't forget to like, share and subscribe the channel. See you tomorrow in another vlog.